ઓહ બુડા, આ ચોથી લાવ્યા vetjevdivahu. આ ઓગળી માપીએ તો ગભે ના આવે.
એ બા, તમે તો vetjevdivahu લાવી આલી છે. જોન તો નારિયેળ ને શ્રીફળ બધે આલીને ફરો છો, અને હવે હું પરણવાનું મારું નક્કી થઈ ગયું અને વહુ લાવી દીધી. તમે જ મને આ વહુ લાવી આલી, તમને નહીં ખબર? જોન તો નારિયેળ આલી આલીને આવી જેન ચકડી વહુ લાવી દીધી છે.
નારિયેળ તો હું હારી હારી જગ્યાએ લઈને આવ્યો તો. આ વહુ વહુ તું લઈને આવ્યો નોની ચકડેમાં, હું શું કરું? લાય બીડી, લાય બીડી લાય.
એ બા, બીડી પી પી તો હવે તમે હવે ઠહાઈ ગયા છો ને, ઠૂંઠા આખા ઘરમાં નાક નાક કરો છો. હવે કર કરો ચાન બીડી, બીજા કોઈ ધંધા જ નહીં તમારે. આ વહુ આખો દાડો મને કે કે કરે કે બા બીડી પીવે ને ચા પીવે ને કચરા વાળવાના મારે. મોડ એક તો વહુ મળી છે vetjevdi.
આ તમે બે જણા શું આખો દાડો મંડ્યા હો vetjevdi vetjevdi? બા, ઊભા થાવજો, આજ તો માપી જ લેવું હે.
એ બાનું તારે હું માપવું છે?
અરે બા, એમ નહીં કહેતી, એ તો તમને એમ કહું કે તમે ઊભા થાવજો, આપણી હાઈટ માપી લઈએ તો આપણને ખબર પડે. અને આ હું તમે બે જણા જ્યારે જોઈએ ત્યારે મને vetjevdi vetjevdi કહો, એટલે હું તમને છે vetjevdi દેખાઉં તો તમે મને આખો દાડો vetjevdi કે કે કરો.
અલે પણ આ ચારની મંડી છે. આ સાગરો ને મુજે હારી જગ્યાએ મિલ્યા હતા શ્રીફળ. આ સાગરો બચારો બાયક આજી આજી ને એ પાતળો થઈ ગયો, પણ ઓને બોલવાનું બંધ ના કર્યું. ઓન હવે આ માપવા જઈએ ને તો vetjevdi છે. આ થડું ઊભું કરીએ ને થડું થડાને ટૂંકે ના આવે. અને આ ચારની બોલવાનું બંધ નહીં કરતી, બોલો.
અલ્યા ઓ બા, આ તો તમને ખબર નહીં યાર, આ રાતે ઝપકીને ઉઠે ને તો બક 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 કરતી હોય છે. ચિયા ગોમ તમે નારિયેળ મેલ્યું તું, બક પરા મેલ્યું તું શું ચોય બકવાનું ને ઠેકણી ને ઝેણી ને ચેનચકડી ને, હું તો એવો કંટાળ્યો છું ને ઓનાથી. અલી બા માટે પેલા ચા લાય, ચા પેલા.
ચા તો લાવત, પણ પેલી બકરીએ દોવા જ નહીં આલી, હું ચા લાવું?
અરે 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 અરે, ભૂરા, આ તો ત્રણ મહિનાથી બકરીના દૂધનો ચા પાવી છે. આ મારું હારું નારિયેળ આલેલું મને આ ત્રણ મહિને આડું આવ્યું છે ને મારી ભેંસને પાડું આવ્યું છે.
ઓય અલી, આ બા હું કે તને ખબર પડે? તું બાના બકરીના દૂધની ચા પાપા કરે હે? બાના પચાસ વીઘા તો જમીન છે ને દસ તો ભેંસો છે, તો બા મહિનાથી બકરીનું દૂધ પીવો છો?
એ તો હું વાડામાં જાઉં તો મેં તો નકરી બકરીઓ જ જોઈએ, ભેંસો ચો બાંધેલી હે?
મને લાગે અમીરાના વાડામાં પેહી ગઈ.
એટલે હવે બા, અમીર ભાઈનો વાળો આપણી આગળ નહીં હોય એનો છેડો. ઓને મારે બતાવવું પડશે કે આપણી ભેંસો કેટલી બધી છે ને તમને આખા મહિનાથી બકરીનું દૂધ પાપા કર્યું છે.
આ બકરીઓની વાડાની જે સામે જે ખેતર હે ને, હું તો એની અંદરથી છાલ લાવતી હતી, પછી પાણી લાવતી હતી. અને મેં તો બકરીઓનું એટલું બધું કામ કર્યું હોય ને કે તમને તો ખબર ય નહીં. લેડીઓ ઉપાડી હ, પછી આ નકરા પેલા પોદળા ઉપાડ્યા હ, અને તમે તો નહીં માનો એટલું એટલું મેં તો કામ કર્યું હ. અને બકરી દોઉં ને તો ખાલી એક લોટો દૂધ આવતું.
જા ભૂરા, વહુને આપણું ખેતર બતાવતા આય. અને હવે કોક આમ પહેના દૂધનો ચા પાવ કોળદા જેવો. મહિનાથી તો પથ્થર પડી ગઈ મારી.
ઉઠું એટલે વહેલા દૂધ દૂધ, પણ બકરીનું દૂધનો ચાવી ચો ખબર આપણને.
એ હેડ, તને આપણું ખેતર બતાવી દઉં, ફટાફટ હેડજે. તું જેના ને તેના બકરીઓ દોઈ નાખે છે. આપણી ભેંસ ને ગાયો ને બધું દોવાનું ને બાને તો સાચું કહું, ભેંસ કરતા હવે ગાયના દૂધનો જ ચા પાવાનો, ચોખ્ખા દૂધનો. હા, અને ઘી બી બનાવવાનું. તું હવે આવી છે ને તો તને કહી દઉં, આ પૈણીને કોઈ ન- તને નવાઈ નહીં નહીં લાયા, બધું કામકાજ કરવાનું હો. જે મારા વિડીયોની કોપી મારે એને યુટ્યુબ વાળી માતા પોકે.